નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 2, જેનું નામ છે સાયકલ સવારીની ખાટી મીઠી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 2, સાયકલ સવારીની ખાટી મીઠી. સૌપ્રથમ વાતચીત છે. પેલું, તમને કેવી સાયકલ ગમે? તો મને સ્પોર્ટ્સ સાયકલ ગમે. બીજું, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા તે કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દરેકનો અનુભવ છે તે જુદો જુદો હશે. અહીં મેં નમૂનારૂપ એક અનુભવ લખ્યો છે. તમને આ ઉપરથી તમારો અનુભવ લખવાની ખબર પડશે, તમે આ પ્રકારે લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, આગળ વધીએ. પ્રશ્ન 2 3, તમારી સાયકલને રસ્તામાં પંક્ચર પડી ગયું હોય તો તમે શું કરશો? તો સાયકલને પંચર પડી જાય તો રસ્તામાં હું તેને નજીકમાં આવેલ પંક્ચર રિપેર કરી આપનારની દુકાને લઈ જાઉં. જો પંક્ચર રિપેર કરી આપનારની દુકાન નજીક ન હોય તો સાયકલને દોરીને ઘર સુધી લઈ જાઉં. પછી સાંજે પપ્પા ઓફિસથી આવે ત્યારે તેમની સાથે જઈને સાયકલનું પંક્ચર બનાવડાવી લઉં. ચોથો પ્રશ્ન, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? તો સાયકલની બ્રેક ન લાગે ત્યારે હું સાયકલની ગતિ અટકાવવા મારા બંને પગને જમીન પર અડે તે પ્રમાણે રાખીને થોડા સમય માટે રસ્તા ઉપર ઘસડાવા દઉં છું અને આવું કરવાથી સાયકલની ગતિ અટકી જાય છે. ત્યાર પછી સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? તો વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી કાળજી લેવી જોઈએ. તમે જોઈ શકો છો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પાંચમો પ્રશ્ન, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો હું સાયકલનો શાળાએ જવા માટે, નજીકના આવેલા બજારમાંથી મમ્મીને જરૂરી સામાન લાવી આપવા માટે તેમજ મિત્રો સાથે સાંજે મેદાનમાં રમવા જાઉં ત્યારે ઉપયોગ કરું છું.
ત્યાર પછી સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે છે? તો સાયકલ ચલાવવા માટે જ્યારે આપણને ઢાળ ચડાવવાનો હોય ત્યારે અને જ્યારે કાચો રસ્તો હોય કે રસ્તા પર રેતી હોય ત્યારે વધારે બળ લગાડવું પડે છે. સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? તો સરળતાથી સાયકલ ચાલે તે માટે હું તેની દર 2-3 મહિને સર્વિસ કરાવું છું. દર રવિવારે તેના ટાયરમાં હવા ચેક કરાવીને ઓછી હોય તો હવા ભરાવું છું. સાયકલમાં કોઈ તૂટફૂટ ન થાય તેનું ધ્યાન રાખું છું. ત્યાર પછી તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણી વખત પછડાયા હશો. અહીં મેં નમૂનારૂપ જવાબ લખ્યો છે. 10મો પ્રશ્ન, તમને સાયકલ કોણે લાવી આપી હતી અને ક્યારે? તો મને સાયકલ મારા મામાએ લાવી આપી હતી. જ્યારે મારો 12મો બર્થડે હતો ત્યારે મારા મામાએ મને બર્થડેની ભેટમાં મારી પસંદગીની સાયકલ અપાવી હતી. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને તેનો અર્થ લખો. જેમ કે લગોલગ તો છેક પાસે અડીને, મનોમન તો મનમાં ને મનમાં, તસો તસ તસે તસે એમ, તસ તસે એમ તંગ, ભારોભાર તો સરખે વજને ભરપૂર, બારોબાર તો વગર પૂછે કહ્યું કરવું પરબારું, અને અડોઅડ તો એકબીજાને તદ્દન અડીને. વિદ્યાર્થી મિત્રો, બ્લુ અક્ષર છે તે આપણે લખવાના છે. ત્યાર પછી સ્થાનિક ભાષાના શબ્દની અર્થની ધારણા કરો અને સાચા અર્થ સામે ખરું કરો. જેમાં રમરમાટી એટલે ચીલઝડપ, હામ એટલે હિંમત, ધફો એટલે માટીનો ઢગલો, ભીંત એટલે દિવાલ, પંસર એટલે ટાયર ટ્યુબમાં કાણું પડવું અને તગારું એટલે છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર. ત્યાર પછી રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધી અને નવું વાક્ય લખો. જેમાં દગો દેવો એટલે છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય અને તમારું વાક્ય છે તે આપણે આ રીતે લખી શકીએ. બીજું છે વાત વાતમાં વાકું પડવું, જેનો અર્થ થાય માઠું લાગવું. જેમાં પાઠનું વાક્ય અને નવું વાક્ય છે તે આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછી બાપડું થઈ જવું, જેનો અર્થ થાય ગરીબડું કે રાક થઈ જવું. જેમાં પાઠનું વાક્ય અને આપણું વાક્ય છે તે આપણે આ રીતે લખી શકીએ. ચોથું છે વટ પડવો, જેનો અર્થ થાય રોફ જામવો. જેમાં પાઠનું વાક્ય અને આપણું વાક્ય છે તે આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછીનું પાંચમું, ભરી પીવું એટલે ન ગાંઠવું કે ન ગણવું. જેમાં પાઠનું વાક્ય અને આપણું વાક્ય છે તે આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન 5, વાક્યના સાચો અર્થ સામે ખરું કરો. પેલું, સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. બીજું, સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે તો સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. ત્રીજું, આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે એટલે છેવટે સાયકલ ઉપર સવારીથી અમે સૌ આગળ વધ્યા. ચોથું, સાયકલ ચલાવી આજે નગણ્ય ઘટના લાગે.
તો સાયકલ ચલાવવી આજે મામૂલી ઘટના છે. પાંચમું, સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી. તો સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. પ્રશ્ન 6, એકમમાં આપેલ પરિસ્થિતિને આધારે કોષ્ટકની વિગત પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકની વિગત છે તે આપણે આ પ્રકારે પૂર્ણ કરી શકીશું, જેમાં પાઠમાં લેખકને જેવો અનુભવ થયો તે અને તમને સાયકલ ચલાવતા જે અનુભવ થયા હોય તે આપણે લખવાના છે. તો તે આપણે આ પ્રકારે લખી દઈશું. ત્યાર પછી પ્રશ્નોના જવાબ લખો, જેમાં પેલું, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. બીજું, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? તો લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું, પેડલને અવળો આંટો ફેરવ્યો હતો. તેનો આનંદ કંઈક અલગ જ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. ત્રીજો પ્રશ્ન, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? તો લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો, તેમાં એક સાથે 10 સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગી હતી. ચોથું, ગામડાના કાચા રસ્તા ઉપર સાયકલ ચલાવતી વખતે માંડશે લેખકને કઈ કઈ અડચણો આવી હશે? તો કાચા રસ્તા ઉપર લેખકને ઘણી બધી અડચણો આવે છે, જે તમે અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ લખેલો છે તે જોઈ શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? તો લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો હતો. છઠ્ઠો, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો તે ઘટનાઓ અહીં આપણને આપેલી છે. ત્યાર પછી પાંચમો, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? તેનો જવાબ. અને આઠમું, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? તો બંનેના જવાબો છે તે તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. આ પ્રકારે આપણે બંને જવાબો લખી શકીશું. ત્યાર પછી આપેલ મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને મુદ્દા આપેલા છે અને આ મુદ્દાઓ પરથી આપણે એક જૂની સાયકલની આત્મકથા છે તે આ પ્રકારે લખી શકીશું, જે ખૂબ લાંબી હોય. તમે અહીંથી જોઈ અને આ આત્મકથા છે તે લખી શકશો, જે સરસ રીતે આપણે લખેલી છે.
ત્યાર પછી નવમો પ્રશ્ન, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષકની કે માતા પિતાની મદદથી એકત્ર કરી અને અહેવાલ લખો. તો અહીં આપણે સ્લો સાયકલ સ્પર્ધા જે શાળાની અંદર એક યોજાઈ હતી તે અહેવાલ છે તે અહીં લખેલો છે. આ પ્રકારે તમને ગમે તો તમે આ પ્રકારે સ્લો સાયકલ સ્પર્ધાનો અહેવાલ છે તે લખી શકો. જે તમે તમારી શાળાની અંદર પણ જો આવી સ્પર્ધા થઈ હોય તો તેના વિશે પણ વિગતો લખી શકો. ત્યાર પછી સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. તો અહીં આપણે સાયકલ વિશે એક જોડકણું બનાવેલું છે જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે તમે જોડકણું લખી શકશો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કેટલીક પ્રવૃત્તિઓ આપણને આપવામાં આવેલી છે, જે પ્રવૃત્તિઓ તમારે કરી અને તેનો ઉત્તર છે તે શોધવાનો કે આવું શા માટે થાય છે તે તમને અહીં જોવા મળે છે. તે તમે પ્રવૃત્તિ કરશો એટલે તમને સમજ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ 8 નું પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.